શહેરના Subhashnagar વિસ્તારમાં આવેલ આવાસ યોજના પાસે આજે વધુ એક લોહિયાળ ઘટના બની છે. થોડા સમય પહેલા આ આવાસ યોજના પાસે એક હત્યાની ઘટના બની હતી. ત્યારબાદ આજે આ આવાસ યોજનામાં રહેતા કેટલાક શખ્સો વચ્ચે બપોરના સુમારે માથાકૂટ થઈ. એ માથાકૂટના સમાધાન માટે થઈને યુવાનને Subhashnagar ચોકમાં બોલાવવામાં આવ્યો અને ત્યાં યુવાન પર છરીના ઘા ઝીકાયા, માથા પર પ્રહારો કરવામાં આવ્યા. Subhashnagar આવાસ યોજનામાં જઈને ગાડીના કાચ બાચ ફોડવામાં આવ્યા, ધડબડાટી બોલી ગઈ અને લોહિયાળ માથાકૂટ થઈ. બનાવની જાણ થતાં જ સ્થાનિક બી ડિવિઝન પોલીસ મથકનો કાફલો બનાવ સ્થળે પહોંચ્યો છે. સરટી હોસ્પિટલ પણ પહોંચ્યો છે. આવાસ યોજનાના રહીશોના ટોળે ટોળા પણ સરટી હોસ્પિટલ પહોંચ્યા છે અને સ્થાનિક વિસ્તારમાં પણ એકત્રિત થઈ ગયા છે. અહીં મહત્વપૂર્ણ વાત એ છે કે સુભાષનગરમાં આવેલ આવાસ યોજનામાં જે ગોકુલધામ સોસાયટી છે ત્યાં વારંવાર આ પ્રકારની ઘટનાઓ બનતી રહે છે. ગોકુલધામ સોસાયટીમાં કહેવાય છે એવું કે જે સરકારે જે લોકોને મકાનો ફાળવ્યા છે તે લોકો તે મકાનમાં રહેતા નથી અને કેટલાક એવા લોકોને મકાનો ભાડે આપી દે છે જે લોકો માથાભારે લોકો હોય છે અને આવારા તત્વો હોય છે. આવા લોકોને મકાનો ભાડે આપે છે અને ત્યાં માથાકૂટો થાય છે. આ બાબતે મહાપાલિકાએ પણ તપાસ કરવી જોઈએ. જે લોકોના નામે મકાન જ નથી તેવા લોકો આ મકાનમાં રહે છે અને ત્યારબાદ આવી ઘટનાઓ બને છે. આ જ આવાસ યોજનામાં શહેરના પૂર્વ મેયર પારુલબેન ત્રિવેદી પણ રહે છે. પારુલબેન ત્રિવેદીએ આજે જ Gujarat Chhaya સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે બપોરના સુમારે આ પ્રકારની માથાકૂટ થઈ હતી અને ધમાલ મચી હતી. થોડા દિવસ પહેલા પણ આ પ્રકારની ઘટના રાત્રે બની હતી. દરમિયાન આજે આ ઘટના વધુ લોહિયાળ બની છે, ત્યારે આ મામલે પ્રશાસને તાત્કાલિક યોજના ધોરણે અહીં કડક કાર્યવાહી કરવાની જરૂર છે. મને રજા આપશો. વધુ વિગતો માટે જોતા રહો Gujarat Chhaya news channel. નમસ્કાર, હું છું આપનો રાજેશ જોશી.
એ બેન, એના ડાબા હાથ છે નીચે નો પડે, બાટલો છે એટલો ડાબો હાથ નીચે નો પડે.
ધીમે ધીમે હાલો.
એને માફી માંગવા ફોન કર્યો કે અમે માફી માંગવા આવીએ છીએ.
નળતર 24/7 છે.
બે જણા માફી માંગી લેવું.
રોડ બાય 108. શું કરતા નામ લખે?
इसका भी क्लोज करना है, पीयूसी
તાર નામ લખે.
મેં હમણાં 10 મિનિટ અહીંથી ને ગયા ને એને આવું.
અમિત શાહના રૂટ ઉપર બનાવ એમ આગલા દિવસ.
3 કિલોમીટર.
તો 300 નહોતું, 300 નહોતું. 24/7 PHC નહીં.
એ બેન, એક જણ હકાવો ને, મારામારી વાળું પેશન્ટ આ. કોણે ધોકા માર્યા ભાઈ, કઈ ખબર ભાઈ? કોણે ધોકા મારી? એમ નહીં.
ઉર્મિલા જિજ્ઞેશ રાઠોડ.
બેન, ક્યાં રહ્યો છો અને શું બનાવ બન્યો હતો?
Subhashnagar આવાસમાં રહીએ છીએ અમે. હમીરજીની બાજુમાં ગોકુલધામ સોસાયટી છે મારી સોસાયટીનું નામ. અમારી હારે એને માથાકૂટ કરી હતી બપોરે, અમને 3 જણાને માર્યા હતા. પણ અમે અહીંયા કેસ અહીંયા ઇમરજન્સીમાં આવ્યા હતા, પણ અમે કેસ નહોતો કરવો, અમારે સમાધાન કરવું હતું. એટલે અમે સમાધાન કરવા એને ફોન કર્યો તો એ લોકો અમને મારવા આવ્યા. પણ અમારે 2-3 જણા હતા, પણ એ મારા ઘરવાળાને પકડીને ને ચોક વચ્ચે એને માર્યા, 3-4 ઘર ચાકુના ઘા માર્યા, માથું ફોડી નાખ્યું.
કોણ?
ક્યાં આગળ મારપીટ?
Subhashnagar ચોકમાં.
કોણ લોકો હતા એ?
અમારી ત્યાં સોસાયટીમાં જ રહી છે એ લોકો, ડી વિંગમાં 4, 5, 15, 20 જણા હતા, પણ મને નામ બધાય નથી આવડતા, થોડાકના
નામ શું છે?
કેટલાના નામ આવડે છે, બોલો તો.
આવડે છે. એકનું નામ ભોટી હતું, એકનું નામ રોહન હતું, એકનું નામ રવિ હતું, એકનું નામ આકાશ હતું, એકનું નામ નાનું હતું. એટલા નામ આવડે છે.
કારણ શું આ મારામારી કરવાની?
એટલે અમારા ઘરનું નુકસાન કર્યું હતું ને અમે એને એમ કીધું કે તમે આ નુકસાન કરો માં, તમારે જે હોય ઘરે કહેવા આવો, તો એ અમને મારામારી બપોરે કરી. એટલે મુખ્ય મારા મમ્મી હારે થઈ, મારી હારે થઈ હતી.
મુખ્ય કોની હારે માથાકૂટ થયેલી?
ને પછી મારા ઘરવાળા એને સમજાવ્યું કે તું આવું કરમાં, કે જે હોય ઘરે આવીને કે. ને મા બેન આમ ગાળ દીધી નથી, તો કે તે મારા મા બેન આમ ગાળ દીધી.
અત્યારે શું બનાવ બન્યો હતો?
અત્યારે અમે એને સમાધાન કરવા બોલાવ્યા કે સમાધાન કરવું છે, અમે માફી માંગવા તૈયાર હતા અમે બે જણા, કે અમે માફી માંગી લેવું, પણ એ લોકો સાંભળતા નહોતા, દારૂ પીધેલા હતા ને એવા હાવ હરામી માણસો હતા. અમે માફી માંગવા બોલાવ્યા પણ માફી નહોતા, એ લોકો આવીને સીધી મારવા માંડ્યા. ને આ 4-5 જણાની ફોર વ્હીલનું ગાડીનું, રિક્ષાનું, એ બધાની ગાડીનું, ને અમને ધમકી દીધી કે અમારી રિક્ષાને હળગાવી નાખશે.
કારણ શું આ અત્યારે માથાકૂટ થવાનું?
એક જ કારણ હતું કે અમારે ઘરનું નુકસાન કર્યું ને અમે એને કીધું.
અત્યારે તમારા પતિને શું માર દીધું?
એને છરીના ઘા માર્યા છે ને બાંબુથી માથું ફોડી નાખ્યું છે.
કોણ હતું એ?
એ અમારી સોસાયટીના જ હતા.
શું નામ છે એમનું?
એ નામ
આ આવી રીતના આમ ત્રાસ રહે છે એ લોકો?
એનો ત્રાસ હોય છે, પણ એ મારામારી નહોતા કરતા. પહેલી વાર એને અમારે હારે મારામારી કરી છે ને અમે એની હારે ઘણીવાર ઘરમાં બાંધણ કરી છે એની હારે.
નામ તો ભૂલી ગયા બેન પેલા.